લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ સમિતિની વિસ્તૃત મિટિંગ યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારના અગિયાર વાગ્યે કોંગ્રેસ કાર્યાલય રામવાડી રબારી સમાજવાડીની બાજુમાં તાલુકા શહેર કોંગ્રેસ સમિતિની વિસ્તૃત મિટિંગ યોજાઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મંત્રી રહીમભાઈ સોરા, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી વી કે હુંબલ તેમજ કેકેસી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ સોલંકી તથા કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ હતી, જેમાં સ્થાનિક મુદ્દે તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સિનિયર આગેવાનો, જિલ્લા, તાલુકા, શહેર સેલ પાંખના હોદ્દેદારો, જિલ્લા, તાલુકા, નગરપાલિકામાં ચૂંટાયેલા પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં પ્રદેશ કોંગ્રેસ મંત્રી ભરતભાઈ ઠક્કર, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મનજીભાઈ રાઠોડ, તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ શિવરાજસિંહ જાડેજા, ખીમાભાઈ આહિર, વિભાભાઈ રબારી, કાનાભાઈ બત્તા, મોહનભાઈ દરજી, હરિભાઈ વણકર, રણછોડભાઈ પટેલ, ભૂરાભાઈ બુચિયા, નૂર મામદ અબડા, હુસેન હકડા તેમજ બહોળી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
છે વિકેભાઈ હુંબલ, ભરતભાઈ, કુંદમાભાઈ, વીરાભાઈ, સૌનો આભાર. હવે લોકસભા આવી રહી છે આપણી. કોઈ પણ ઉમેદવાર હોય એ આપણો જ ઉમેદવાર હોશે, કોંગ્રેસનો ઉમેદવાર હોશે ને કોંગ્રેસ જ હોશે. એને જીતાડી અને આપણા જે થોડા ઘણા મતભેદ હોય એ દૂર કરી ને આપણે બધા એક રહી ને આપણે ચૂંટણી જીતીએ. મુદ્દાઓ આપણા પાસે ઘણા છે, પણ આપણે મુદ્દાને ઉજાગર કરીએ ને લગતા આપણા ન્યાય મળે એવો પ્રયત્ન કરી અને આપણા પ્રજાને ન્યાય આપીએ અને આપણું સારું કામ થાય એવી આશા સાથે આપ સૌનો આભાર, ધન્યવાદ.
ભચાઉ તાલુકામાં ભચાઉ શહેર અને ભચાઉ તાલુકા કોંગ્રેસ આયોજિત આજની આપણી મિટિંગમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, પ્રદેશના આગેવાન અને સમગ્ર કચ્છનો જેમણે ખૂબ અભ્યાસ કર્યો, સતત આપણી વચ્ચે રહેતા રહીમભાઈ સોરા સાહેબ, એવા જ આપણા પ્રદેશના આગેવાન જાગૃત ભાઈ શ્રી ભરતભાઈ ઠક્કર, આપણા જિલ્લાના એસટી સેલના પ્રમુખ, પ્રદેશના પણ આગેવાન અને ગત વિધાનસભામાં ચૂંટણી લડ્યા, હમણાં મનજીભાઈ વાત કરી, ભરતભાઈ, ચીમાભાઈ, સમગ્ર આપણા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, સમગ્ર તાલુકામાંથી પધારેલ, તાલુકા શહેરમાંથી તમામ કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સૌપ્રથમ તો આપણે ભચાઉ શહેર પ્રમુખ મનજીભાઈ, સંજોગ વસાત આપણા બલુભાભાઈ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ, એને અહીંયા પ્રસંગ હોવાથી હાજર નથી રહી શક્યા, પરંતુ ભાઈ શ્રી મનજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે એની મિટિંગનું આયોજન કર્યું. અને ખાસ કરીને આપણી વચ્ચે માર્ગદર્શક તો આપશે જ ભાઈ શ્રી રહીમભાઈ સોરા સાહેબ. આપણે સૌ જાણીએ છીએ કે આપણે હવે યુદ્ધના મેદાનમાં જવાની તૈયારી કરવાની છે. લોકસભાની ચૂંટણી ગમે ત્યારે જાહેર થાય ત્યારે ખાસ કરીને આપણા કાર્યકરોને જાગૃત કરવા માટે, કાર્યકરોને, આગેવાનોને જુસ્સો પૂરો પાડવા માટે આપણે સતત લોકોની વચ્ચે જઈને આપણી વાત મૂકવા માટેનો સમય આવી ગયો. હમણાં અત્યારનું જો આપણે વાતાવરણ જોઈએ તો આ લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટી છે અને એના આગેવાનો, હોદ્દેદારો ખૂબ અત્યારે સત્તામાં છે, એનો દુરુપયોગ કરી અને એક અપપ્રચાર કરી અને કોંગ્રેસને સતત, માની લો રામ મંદિરના મુદ્દે હોય કે બીજા અન્ય મુદ્દાઓ ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે એવું લોકોમાં એક એવી સાબિત કરવા માંગે છે, કોંગ્રેસ એટલે રામના વિરોધી, કોંગ્રેસ એટલે હિન્દુ વિરોધી. એનો આપણે કઈ રીતે લોકો વચ્ચે જઈ અને આપણે જે વાત છે એ આપણે મૂકવાનો સમય આવેલો. મારે વાત આપણે કરવાની છે, રામ મંદિરમાં આપણે વર્ષોથી ભગવાન રામને માનતા આવ્યા છે, કૃષ્ણ ભગવાનને માનતા આવ્યા છે ને તમામ દેવી દેવતાઓને આપણે બધાય માનીએ. ગામો ગામ આપણે મંદિરો કર્યા છે, ગામો ગામ આપણે એમાં જોડાય છે. કોઈ બોલાવે ત્યારે જ જાવું એવું ક્યાંય હોઈ શકે નહીં. એટલે એને જે અત્યારે આ રાજકારણ કર્યું છે મંદિર ઉપર, એ માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી જ કર્યું છે. આપણે બધા જ દેશ આખો જાણે, પરંતુ વાતાવરણ એવું ઊભું કર્યું છે કે કોંગ્રેસ રામ મંદિરના વિરોધી, કોંગ્રેસ હિન્દુ વિરોધી, આવી વાતો એ લોકોમાં અત્યારે જઈને કરવાના છે. એનો મુખ્ય મુદ્દો આ હશે. વિકાસની વાતો એને કરવી, કારણ કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે આવા મુદ્દાઓ ગમે ત્યારે લઈને આવવા છે, તો આપણે એનો પ્રતિકાર કરવો જરૂરી છે. કારણ કે આપણે લોકસભા પછી નગરપાલિકા છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, તો આપણો જે વોટ બેંક છે, આપણા જે કાર્યકરો છે, એ આપણે જોડી રાખવી ખૂબ જરૂરી છે. અને એના માટે આપણે કામગીરી ગામો ગામ મિટિંગો કરી, જે આગેવાનો છે એ આપણા જે મતદારો કાર્યકરો છે એ આપણે ક્યાંય આપણે નુકસાન ન કરી જાય એના માટે આપણે જાગૃત રહેવાની પહેલી તો જરૂર છે. એટલે જ્યારે આપણે લોકોની વચ્ચે જશું ત્યારે આ મુદ્દો કે રામ મંદિરના કોઈ રામ બધાના છે, રામ એમ ભાજપે અત્યારે એવું માને છે કે રામ અમારા, કોંગ્રેસ વાળા તો કઈ લેવા દેવા નથી, આવી વાતો અત્યારે કરવાના છે. એનો પ્રતિકાર આપણે કરવાનો કે આપણે આપણા ગામમાં આસ્થાના કેન્દ્રો બધા ધર્મના છે, આપણે એટલું જ માનીએ છીએ. પણ આ તો એને મુદ્દો બનાવવા માટે આ મુદ્દો લઈ આવ્યા છે. ખાસ કરીને વાત કરવાની છે કે આ દેશના, ભારતના જે આપણી ધર્મગાદી છે મુખ્ય, બસ એક પણ શંકરાચાર્ય ન જાય અને છતાં પોતાની રીતે એક મનમોટાવ કરી અને ગમે એમ કરી રાજકીય લાભ લેવા માટે એને અત્યારે મંદિર પૂરું નથી થયું, આપણે બધા જાણીએ. હજી ક્યાંય મંદિર છે ને, હજી આજની તારીખે પૂરું નથી થયેલું, હજી બે વર્ષ આવશે મંદિર, પરંતુ અત્યારે લોકસભા આવે છે એટલે એને ગમે એમ કરી અને અત્યારે પ્રતિષ્ઠા કરવી હતી. તો આ વાત કે એક પણ શંકરાચાર્ય જયારે ન ગયા હોય કે જેનો આખો દેશ નો ધર્મ નો આદેશ કે જે આપણને ઉપદેશ આપે છે એને સમગ્ર દેશ માને છે, અને એ જો નથી ગયા તો એનું કારણ કાંઈક તો હશે ને, રીતે તો હશે. આ વાત આપણે લોકો વચ્ચે કરવાની છે. એટલા માટે ખાસ કરીને એક મુદ્દો આ છે. બીજી વાત કે લોકસભામાં ચૂંટણી જયારે આવવાની છે, ઉમેદવાર ભરતભાઈ કરી જે આવે છે, પરંતુ આપણે બધા ગામમાં બધા પોતપોતાની રીતે બરાબર. આજે કોંગ્રેસ અને આપણે ભાજપ વચ્ચે ત્રણ ચાર ટકાનો ફરક છે, કાંઈ બહુ મોટો ફરક એ નથી. આજે આટલી પરિસ્થિતિમાં ત્રીસ ત્રીસ વર્ષની સત્તામાં હોય છતાં અત્યારે માત્ર ત્રણ થી ચાર ટકાનો જ ફરક છે. તો આપણા મતદારો, આપણા કાર્યકરો અને કઈ રીતે આપણા ગામમાં કે આપણા બુથ ઉપર મતદાન વધે એના માટે અત્યારથી આપણે એક વ્યૂહરચના કરી નિરાશ થવાની કોઈ જરૂરિયાત નથી. આપણે કારણ કે અત્યારે એવું લાગે કે કાર્યકરોમાં નિરાશા છે, આ વાતાવરણ એવું બનાવે છે, અત્યારે ઝંડા લઈને બધા નીકળ્યા, એ નીકળવાના છે. આરએસએસ કે તમારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, એનું કામ જ એ છે. ચલો ચોખાઈ કે પોતાના ધર્મના પ્રચાર માટે નહોતા, એ રીતસરના ભાજપને ફાયદો કરાવવા માટેનું કામ કરે છે, કરશે, કારણ કે એની જ પાંખો છે, એની જ પાંખો. પરંતુ આપણે આપણા જે કાર્યકરો છે કે વર્ષોથી આપણે બધા સમાજ સાથે, બધા વર્ગ સાથે આપણે જોડાયેલા છીએ, બધાને આપણે જાગૃત કરી જ્યાં જ્યાં આપણા ગ્રુપ છે ત્યાં ગામો ગામ આપણા આગેવાનો સાથે પણ બેસી અત્યારથી જ આ મિટિંગો કરી કઈ રીતે આપણે કોંગ્રેસને આપણે મતદાન કરાવી શકીએ, લોકસભામાં સારું રિઝલ્ટ આવે, કારણ કે એની અસર તાલુકા જિલ્લા પંચાયતમાં પણ થવાની, નગરપાલિકામાં પણ થવાની છે. એટલા માટે આપણા કાર્યકરો બરાબર મજબૂતાઈથી જુસ્સાથી કામ કરે, પરિણામની પછી જ વાત. પણ આપણે આપણી લોકસભા માટેનું કામ તો કરવું પડશે. આવી ગઈ છે ચૂંટણી, એટલે એવું નથી, કારણ કે સમય સમય બદલાવતા રહે છે. અત્યારે પરિસ્થિતિ તમારે એવું માની લેવાની જરૂરિયાત નથી, કારણ કે મીડિયા, પ્રેસ બધું એની પાસે છે, એટલે અપપ્રચાર અત્યારે ખૂબ એ કરી રહ્યા છે, એનો આપણે સામનો કરવાનો છે. તો આ બધા આગેવાનોને, હોદ્દેદારોને, કાર્યકરોને વિનંતી કે આપણે આ ચૂંટણી મોડમાં આવી જ ગયા છે માની લેવાનું છે. અત્યારે આ આ મહિનામાં જાહેર થઈ જાય અને બહુ બહુ તો માર્ચના પહેલા આઠ દસ તારીખ સુધીમાં જાહેર થવાની. હા, બસ એટલા માટે તૈયારી છે. તો આ બધાને એટલી પ્રાર્થના હતી બધા પ્રદેશનું પણ મને આ બધા બધા તાલુકાઓમાં ભ્રષ્ટાચાર હોય તો ભલે અત્યારે તમે જુઓ ડગલે ને પગલે તમારે આ બધા મુદ્દાઓ છે, પરંતુ અત્યારે એને મુદ્દો એક જ આ લઈને નીકળવાના છે, માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ ધર્મની વાતો કરીને મૂકવાના છે. એને આપણે સામનો કરી અને આપણે કામ કરવાનું છે. આ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા, આ કાર્યક્રમ અહીંયા પૂરો કરી આપણે આવેદનપત્ર પણ આપવા જવાનું છે. તાલુકા તાલુકે ત્યાંના જે મુદ્દાઓ છે.
બધાએ આપણે બધી જગ્યાએ આપણે આવેદનપત્ર આપીએ છીએ, જેથી આપણા મુદ્દાઓ પણ હાઇલાઇટ થાય, લોકો સુધી વાત પહોંચે કે ખરેખર આ લોકો અત્યારે સરકાર કઈ રીતે કામ કરી રહી છે. આ બાબત આપણે બધા ભેગા થઈ અત્યારે આવેદનપત્ર પણ આપશું. આપ સૌ અહીંયા ઉપસ્થિત છે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય કોંગ્રેસ.
આપણા સૌના આગેવાન અને મુરબ્બી વીકેભાઈ, ભરતભાઈ ઠાકર, ભરતભાઈ સોલંકી, આપણા પ્રમુખ શ્રી, આ બધા જ કર્મઠ અને સિનિયર કોંગ્રેસી આગેવાનો. વીકેભાઈએ, ભરતભાઈએ અને ભરતભાઈ ઠાકરે બહુ વિસ્તૃત અને સારી આપણા તાલુકાને અને શહેરને લગતી વાત કરી, ત્યારે એમાં ન જતા ખાસ કરીને તો અત્યારે જે મુદ્દા ઉપર આપણે અત્યારે અહીંયા ભેગા થયા છે, આપણે આવેદનપત્ર આપવાનું છે, એની અંદર બે ત્રણ વાતો આપને કહીશ. ખાસ કરીને તો તાલુકા અને શહેરના જે મુદ્દા સ્પષ્ટતા છે લોકોની વચ્ચે, વીકેભાઈએ જે વિસ્તૃત વાત કરી ત્યારે ખાસ કરીને અત્યારે જે રાહુલ ગાંધીની યાત્રા નીકળી છે, પહેલી યાત્રા જે પૂરી થઈ ભારત જોડો યાત્રા અને અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા, છસો છ હજાર સાતસો કિલોમીટરની અત્યારે એ યાત્રા છે. એને અનુસંધાને આપણે અત્યારે આપણા કાર્યકરો અને આપણા આગેવાનોની વચ્ચે છસો સડસઠ રૂપિયા, છસો સિત્તેર રૂપિયા, છ હજાર સાતસો રૂપિયા અને સડસઠ હજાર રૂપિયા સુધીનો જે આપણે એક ચંદો પાર્ટી દ્વારા જે કહેવાય, પાર્ટી ઉપરથી જે આપણે આદેશ કર્યો છે કે આપણે જે આગેવાનો પ્રમાણે એની એક પીડીએફ પણ ઉપરથી આવી છે, પ્રમુખશ્રી અને આપણા આગેવાનો જે આપે એના પ્રમાણે આપણે આપણો પોતાનો ફાળો પણ એની અંદર લખાવવાનો છે. એક કિલોમીટર, દસ કિલોમીટર કે સો કિલોમીટર જે યાત્રા નીકળી છે એની અંદર આપણે કેટલો સહયોગ આપીએ છીએ. બીજા નંબરની અંદર કે કેન્દ્રના જે જે મુદ્દાઓ આપણે કહીએ છીએ ને કે જે થડ હોય એવી ડાળું હોય અને ડાળ હોય એવા પાંદડા હોય. જો આપણા વડાપ્રધાન પાર્લામેન્ટની અંદર બેસી અને જો ખોટું બોલતા હોય તો તમે જાણી શકો છો કે એની શાખાઓ અને એના પાંદડા ખોટું બોલવાના છે. એટલે એ ખોટું જે બોલી રહ્યા છે એની સામે આપણે સામનો કરવા માટે થઈને અત્યારે આપણે એક સંઘર્ષમય પ્રવાહ પ્રવાહની સામે આપણે આવેલા છીએ, એના સામા પૂરે હાલવાનું. અત્યારે પરિસ્થિતિ તમારી મારી આપણી બધાની સામે પૂરે હાલવાની છે, કારણ કે આ લોકો જે ખોટું બોલે છે એને ખોટા નહીં કહે ને, સો ફેરી ખોટું બોલે છે સાચું થઈ જાય. એટલે જૂઠું બોલવું, જોરથી બોલવું, વારંવાર બોલવું, એની સામે તમારે સાચું કહીને પ્રજાની વચારે જે મેં અત્યારે વિકેભાઈએ કીધું એવી રીતે કે મહેંગાઈ એટલે કે બેફામ થઈ છે, એની અંદર ભ્રષ્ટાચાર, કોઈ કોઈનું સાંભળવા વાળું નથી, કોઈ કામ તમારું પૈસા વગર થતું નથી. પોલીસ તંત્રની લઈ અને રેવન્યુ તંત્રની અંદર ક્યાંય પણ તમારા કોઈ કોઈ પૈસા વગર નથી થતા. એનાથી તમારો એક નજર ભટકાવવા માટે, પ્રજાને ગુમરાહ કરવા માટે. અને વિક્રમભાઈએ જેમ કીધું એવી રીતે કે આપણા ચારેય શંકરાચાર્ય એક અવાજે એમ કીધું હતું જ્યારે કે આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે, છતાં પણ.
હા.
એ લોકોએ રામના નામે જે ઇવેન્ટ કરી ત્યારે કોંગ્રેસે એક એક રસ્તો લીધો કે ભાઈ જો હિન્દુ ધર્મ પ્રમાણે હિન્દુસ્તાનના પૂરા હિન્દુ ધર્મ વાત જો જોઈએ તો તમામ લોકોને જે વાત ગ્રાહ્ય બોલી રાખવી પડે કે ભાઈ ચાર શંકરાચાર્યો, જો શંકરાચાર્યો એમ કહેતા હોય કે આ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ શકે તો એની અંદર એ લોકો ન જતા હોય તો કોંગ્રેસ કઈ રીતે જઈ શકે? કાલે મંદિર પૂરું થશે તો હું ને તમે બધાય આપણે બધા ઈચ્છા રાખીએ કે રામજીના મંદિરે આપણે દર્શન કરવા જશું. તો જ્યારે આ લોકો આ ખોટા પ્રચાર કરી અને પ્રજાનું માનસ જે ભટકાડી અને જે મત મતનું રાજકારણ રમી રહ્યા છે એની સામે કોંગ્રેસનો કોંગ્રેસી ક્યારેય મત માટે થઈને ધર્મનો ત્યારે આશરો લેતા નથી. આ પ્રજાની વચ્ચે આપણે વાત કરી. આજે ખાસ કરીને આવેદનપત્ર આપણે આપણે આપવામાં જવાનું છે. એ આપણો કાર્યક્રમ પૂરો થયા પછી હવે આપણે આપણા વિસ્તારની અંદર ઉતરવું પડશે. ભાઈએ જેમ કીધું ભરતભાઈ કે મને બે વ્યક્તિઓએ જે ચૂંટણી જીતાડી હોય તો એક એક વ્યક્તિ દસ દસ વીસ વીસ હજાર મતના અત્યારે આપણે ધણી છે, તો પચાસ હજારનો ધણી છે. તો આપણે અત્યારે પ્રજા આપણી સાથે છે, લોકો અત્યારે આનાથી કંટાળી ગયા છે. વર્ષોથી આ જે ભાજપની અહીંયા સત્તા છે અને સત્તાની અંદર બેઠેલા જે લોકો સામ દામ દંડ ભેદ કરી અને સત્તાની અંદર એમ કેમ પ્રકારે આવી રહ્યા છે એની સામે આપણે સામનો કરવાનો છે. ત્યારે આજથી જ આપણે બધાએ ખાસ કરીને લોકસભાની નજર સમક્ષ રાખી, ખાલી લોકસભા નહીં, લોકસભા પછી જેવી રીતે બાકીની ચૂંટણીઓ આવવાની છે એની અંદર તમે અને તમારા અહીંયા બેઠેલા વ્યક્તિઓ કોઈને કોઈ હશે અથવા તો આપણા આપણે કોઈને આગળ કરવા પડશે એવા લોકોને જ્યારે માટે પણ આપણે કાલે પ્રજાની વચ્ચે જ્યારે જવાનું છે ત્યારે આજથી જ આપણે બધા કામે લાગીએ અને લોકસભાને નજર સામે રાખી અને આપણે ઘરે ઘરે જે રીતે જવું પડે, ઘર ઘર કોંગ્રેસ એનો પણ એક સૂત્ર છે અને એની પણ એક એક પીડીએફ આવી છે, એ પીડીએફ પણ મગાવી અને ખરેખર આપણે એના મુદ્દા પણ જ્યારે ઘરે ઘરે લઈ જવાના છે ત્યારે આ કાર્યક્રમને આપણે અંજામ આપી અને આપણે લોકોની અંદર સાચો સાચું શું છે અને અત્યારે પ્રવાહ કઈ પ્રકારનો ચાલી રહ્યો છે અને આ આ જૂઠા લોકોના જૂઠાણાને જો.